એ બંધ કરો એ ભગતરાવ.
બસ કમ્પ્લીટ આવી ગયો.
હા તો કોણ ચોર?
ચોર છું. કોણ આવ્યું તું? આયા કોક આવી મારા હાથમાં મેઘ ધરબી ગયું.
સુર, આ કર્તવ્ય એ તો મારા હાથે થયું છે સુર.
હમ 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 દબાવ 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 દબાવ, લે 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 લે, માઇનસ કર, માઇનસ કર, બસ.
તમે સંતવાણી ચાલુ રાખજો.
એ ખમા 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 પીરને દાદી ખમા રે મારા રણુજાના રામ દે દાદી ખમા, હિંદવા પીર ને દાદી ખમા, મારા રણુજાના રામ દે દાદી ખમા.
ખમા ખમા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
એ પેલો રે પરતો પીરે પારણીએ પૂરો પૂરો પૂરો, એ પેલો રે પરતો પીરે પારણીએ પૂરો, પગલી પાણી રૂમા ઝુમા, હિંદવા પીર ને દાદી ખમા, મારા રણુજાના રામ ને દાદી ખમા.
ખમા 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 પીરને જાજી ખમા, મારી પત રાખો તમે હિંદવાની, રમો રામદેવજી, રમો રામદેવજી.
એ ઘોડલે ચડી પીરે ઘોડલે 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 ચડી પીરે ફેરવાને મારો,
આ પાયરો આ.
એ ધરતી તૂટી રમા ધમા, હિંદવા પીર ને દાદી ખમા, મારા રણુજાના રામ ને દા એ ખમા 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 પીરને.
ઓહો, શું કીધું?
તબલા કે છે, તબલા કે છે.
અરે ભાઈ, આ તો પેટી વાજા કહેવાય, આને જોકર કહેવાય, તબલા કહેવાય.
હમ નહીં હો, એ માલે છે ને.
ડબલા તો હવારમાં બ બહાટી બોલાવે એને કહેવાય. ભાઈ, આપો આને પ્રસાદ આપો, પ્રસાદ આપો.
અને બિહાર ને હેઠો.
કેવો પ્રસાદો, કેવો પ્રસાદો?
બસ હવે મારી
આ આપણા પ્રસાદો કહે છે સુર.
અરે ભાઈ, ક્યાંક સત્યનારાયણની કથામાં ગયા હોય આપે એને પ્રસાદ કહેવાય, ક્યાંય હવેલીમાં ગયા ને આપે એને પ્રસાદી કહેવાય. પ્રસાદો તો કોક હોબળમાં દે એને કહેવાય.
હું હોબળમાં દેવામાં જ સમજુ.
તો રામોપીર સુખી રાખે. આપો એને પ્રસાદ.
લાવો તમારો પ્રસાદો.
સુર,
હવ
પ્રસાદ આપવા જાઉં છું સુર.
હા,
ડાબો હાથ ધરે છે.
આ ઘોર નાસ્તિક કહેવાય. ડાબો હાથ.
હા સુર.
અરે ભાઈ, ક્યાંય હવેલીમાં ગયા હોય કોઈ પ્રસાદી આપે જમણાઈથી લેવાય. સત્યનારાયણ ભગવાનની કથાની પ્રસાદી જમણાઈથી લેવાય. ડાબા હાથે તો ભાઈ લેવાતું લેવાય. આપો એને પ્રસાદ આપો.
એ આંધળા,
હું ક્યાં દેખું ભાઈ?
તને ખબર ન હોય, જમણા હાથમાં તો જખમ થયો છે.
આ જખમ, આ તો બાર બીજના ધણીનો પાઠ છે.
હા હા,
તન મન ધનથી એક વખત જે બોલો પ્રસાદ લ્યો, તમારો જખમ દૂર થાય.
એનું નામ લેવાનું.
આ રામા પીરનું
એનું નામ લેતા મને ન આવડે.
કાંઈ વાંધો નહીં, હું લે હું લઉં.
એનું નામ તું લે. હા, પ્રસાદો હું લઉં.
હા હા, બોલો રામા પીરની જય.
નક્કી આ ભગતરાના પ્રસાદામાં કાંઈક ચમત્કાર.
વિના નમસ્કાર નમરે હંતાડતા મરી જાય, હુરો પૂરો ન થાય.
એ આંધળા,
હું ક્યાં દેખું?
કોણ છો ભાઈ? ક્યાંથી આવો છો? શા માટે આવ્યા છો?
હું આયા આવ્યો તો ત્રણ વસ્તુની ચોરી કરવા.
ત્રણ વસ્તુની ચોરી. અરે આ તો બાર બીજના ધણીનો પાઠ કહેવાય, અરે ધણીનો આશરો કહેવાય. આયા તો માગો એ મળે.
અરે હું કોઈ ભિખારી નથી કે કોઈ યાચક નથી કે તમારી પાસે હું લાંબો હાથ કરીને ભીખ માગું. હું તો બહાદુર બારોટિયો છું. ચોરી કરવા આવ્યો તો અને ચોરી કરીને જાય.
અરે શાની ચોરી?
ત્રણ વસ્તુની તમારી પાસે એક તોડી ઘોડી, તોડી તલવાર અને તોડા દે નાર, આ ત્રણ વસ્તુની ચોરી કરવા આવ્યો છું. આપશો તો માનથી લઈશ, નહીં આપો તો તમારી પાસે ઝૂંટવીને લઈશ.
નહીં ભાઈ, રામા પીરની દયાથી બાર બીજના ધણીનો પાઠ છે. અરે તમે માગ્યું એ તમને મળશે.
લાવો, ક્યાં છે તો?
ચાલો ભાઈ, લો ચોરી તલવાર,
નહીં.
અને તોડી ઘોડી
ચોરી ઘોડી. અમે તમને ઘોડાહાઈમાંથી ચોરી આવે ચોરી આપો.
અને આ નારી ઊભી એમાંથી તોડા દે નાર કોણ છે?
તમારી બાજુમાં ઉભા એ જ તોડા દેનાર.
લાવો એની પાંબડી મારા હાથમાં.
તો નો હોય નુગરા રે જાડેજા જાડેજા, હવે નો હોય નુગરા રે, આવા નુગરે એ જાયો રે સતીનો ફેરલો રે જી, આવા નુગરે, આવા નુગરે એ જાયો રે સતીનો ફેરલો રે જી. જાડેજા, એક વખત મારા અલખ ધણીનું નામ લ્યો જાડેજા.
કોણ અલખ ધણી?
મારો બાર બીજનો ધણી,
કોણ બાર બીજનો ધણી?
મારો લીલા નેજા વાળો.
અરે હું કોઈ ધણીને ઓળખતો નથી, હું તો કંઠ ધણી છું. હાલો તોરાદે, આ જેસલના રાણી બનો, આ ભગવા વસ્ત્ર ઉતારી અને સોળે શણગાર સજો. તોરાદે, આ જેસલના ઘરના પાણી ભરો.
તો વાયવા વાયવા કાંઈ આંબલિયાના બીજ જાડેજા જાડેજા, એ અમે વાયવા કાંઈ આંબલિયાના બે, આવા મારા કર્મે એ બાવળીઓ ક્યાંથી ઉગ્યો રે જી, મારા કર્મે એ બાવળીઓ ક્યાંથી ઉગ્યો રે.
અરે હું બાવળીયો નથી, આવો કચ્છ મલકમાં આ જેસલ કેસર આંબો છે, આંબો.
જાડેજા, એક વખત સાચા હૃદયથી મારા બાર બીજના ધણીનું નામ લ્યો જાડેજા.
મારી સામે તમારે કોઈનું નામ નથી લેવાનું, નથી ઓળખતો ઈ કોઈને. બસ આ જેસલનું નામ લ્યો.
એ તમે સંપો ને અમે કેડ જાડે જાડે જા, એ હવે તમે સંપો અમે આવા એક રે એ પ્યારા બાદોલો રોપિયા રે જે. જાડેજા, એક વખત મારા બાર બીજના ધણીનું નામ લ્યો જાડેજા, પછી જોવો તમારા જીવનમાં કેટલો ફેર પડે છે જાડેજા.
તો આજે એનું નામ પણ હું તમને ભૂલાવી જાય. હવે તો મનમાં જેસલ જાડેજાને.
નામ ન કરો. હવે તો આ જેસલના નામની માળા જપજો.
તારામ ચાલુ કર.
દોરાદે, મારે આ રૂપની જરૂર છે, તમારા જ્ઞાનની નહીં.
અરે રૂપ નહીં પણ કરૂપ કહો જાડેજા. તમે હીરાને અમે લાખ જાડેજા, જાડેજા. એ તમે હીરા રે છે આવા એક રે, આવા એક રે એ ધાગા જોનો કોરવ્યા રે છે. એ તમે સરોવરે અમે પાર જાડેજા, જાડેજા. એ તમે સરોવર અમે પાર, આવા એક રે એ કિનારે ડોનો રોલ તારે છે.
આવો દોરાદે, મારે આ રૂપની જરૂર છે, તમારા જ્ઞાનની જરૂર નથી. મારા હવાલે આ તમારો રૂપ.
જાડેજા, અરે રૂપ નહીં પણ કરૂપ કહો જાડેજા.
નહીં નહીં દોરાદે, તમારું રૂપ. હું તો આવા જ રૂપનો ભમણ ભોગી છું. દોરાદે, મને મન ભરી અને આ તમારું રૂપ એને માણવા દો. દોરાદે, આજ જેસલ મન ભરી અને
એમ બોલ્યા બોલ્યા ખીમડિયાજી કોટવાર જાડેજા, એમ બોલ્યા બોલ્યા એ ખીમડિયા કોટવાર, મારા સાધુરા અમરા રે પુલમાં માલતા રે જે, મારા સાધુરા અમરા રે પુલમાં માલતા.
દોરાદે, ઈ જેલની નગરનો ખીમડીયો ઈ બારવટે ચડે અને પછી ભગવા ધારણ કરે. આ જેસલ જાડેજો નહીં. દોરાદે, મારે બસ જરૂર છે તમારા રૂપની.
હા જાડેજા.
આ ભગવા વસ્ત્ર ઉતારો, સોલે શણગાર સજી અને મારા કચ્છ મલકના તમે મહારાણી બનો.
જાડેજા, વિચાર તો કરો જાડેજા કે તમારી માથે સમનો કેટલો માર છે જાડેજા.
અરે એવો કોઈ વિચાર હું કરતો જ નથી. દોરાદે, મને મન ભરી અને આ રૂપને માણવા દ્યો.
એ જેસલ કરીને વિચાર માથે જમકેરો માન, સપના જેવો છે સંસાર, પૂરી રાણી કરે છે પુકાર. આવો ને જેસલ રાયા પ્રેમ ભક્તિ મળે હોજી. આવો જાડેજા, આવો.
તો ત્યાં તોરા દેને ભેટવા જાવ, મને મારી બેન રાયા દેખાય. નહીં નહીં, આ તો તોરા દે છે. આવો તોરા દે, આવો.
ચાંદો સૂરજ છે આકાશ, નવ લાખ તારા એની પાસ, પવન અને પાણીનો પ્રકાશ, સૌ લોકો કરે તેને આસ. આવો ને જેસલ રાયા પ્રેમ ભક્તિ મળે ઓરે, પૂરા સંતો હોય નારે મળે. આવો જાડેજા, આવો.
મને પ્રેમથી પ્રેમ કરો તોરા દે, આવો. પાછો તોરા દેને ભેટવા જાવ છો તો આ શરીર દેહ નહીં, પણ હાડ માંસથી એક દુર્ગંધ મારતું આ શરીર, આ તો ચીથડા લબડે એવું આ શરીર મને દેખાય. નહીં નહીં તોરા દે,
આ ભવ આવ્યો છે અવતાર માથે, સદગુરુનો હાથ, જાવું મારે ધણીને દરબાર, બેડલી ઉતારો ભવપાર. આવો ને જેસલ રાયા પ્રેમ ભક્તિ મળે ઓરે, પૂરા સંતો હોય નારે મળે. આવો જાડેજા.
આ શું થાય છે? આ કોઈ દિવસ નથી બન્યું અને આજ તોરા દેને ભેટવા જાવ, ભૂખી સિંહણ તરાપ મારે એમ મને સિંહણનું રૂપ દેખાય. નહીં નહીં, નક્કી આ ભગવા કપડા વાળા જાદુગરા હોય, નક્કી એના જાદુથી આ રૂપ બદલાવે છે. તોરાદે પ્રેમથી ભેટવા
ગુરુના ગુણ તો નહીં પાર, ભક્તિ માંડા કેરી કા નુગરો સુજાને સંસાર, એનો એ રે અવતાર. આવો ને જેસલ રાય રામ, પ્રેમ ભક્તિ મળે ઓરે પૂરા સંતો હોય નાજે. આવો જાડેજા, આવો.
આવો તોરાદે, આજ મને પ્રેમથી ભેટવા દ્યો અને આજ મન ભરી આ તમારો રૂપ અને ભગવા વસ્ત્રમાં હું કામ વીંટળીને રાખો છો? કાંઈ હુજતું નથી. તોરાદેને જ્યારે જ્યારે ભેટવા જાઓ અને મારી સામે ઈ આમ માળા કરે, નક્કી એનું જાદુ આ માળામાં છે. તોરાદે, એક વખત આ જેસલને ભેટવા દ્યો.
મોતીડા એ રણમાં એવો રાય માથે ઘણ કેરા કા ફૂટે તો ફટાકિયા કે માર ખરાની ખરે પગરું થાય. આવો ને જેસલ રાય રામ, પ્રેમ ભક્તિ મળે ઓરે પૂરા સંતો હોય. આવો જાડેજા.
આવું છું તોરાદે, આવું છું. મને પ્રેમથી બંધ કરો તમારા ટાયલા. આવા ટાયલા સાંભળવા હું તમને નથી લઈ આવ્યો. મારે તો આ રૂપની જરૂર છે. તો રાધે, જરૂરના માટે તમને કહું છું કે મારો કચ્છ મલક આવે ને એટલે ભગવા વસ્ત્ર ઉતારી અને સોળે શણગાર સજી લેવાના.
હા જાડેજા,
હાલો, મારા કચ્છના માર્ગે રવાના થાય.
લે જાડેજા.
જાડેજા, ચાલતા ચાલતા અહીંયા સુધી આવી ગયા જાડેજા. આ સામે દેખાય તે કયું શહેર છે જાડેજા?
સામે દેખાય એનું નામ ધ્રોલ છે. મહારાજ, શું કામ પૂછો છો?
જાડેજા, સામે દેખાય તે ગાયોનું ગૌધણ એ વારી આવો જાડેજા.
સામે દેખાય ગૌતમી, મારે વાળવા જવાનું છે.
હા જાડેજા.
જવા દ્યો તોડા દે વાત. હું રાજપૂતનો દીકરો છું, મારો હાથ કોઈ દી ગાય બળદ ઉપર ન હોય. જવા દ્યો એ વાત. આ જાડેજાની ચોરી એ ગાય બળદની ન હોય.
અરે અમને એમ હતું કે જેસલ જાડેજા એ તો ખરેખર બહાદુર બારવટિયા છે, પણ આજે ખબર પડે છે કે આ જેસલ જાડેજા આ તો કાયર છે, કાયર.
તોલા દે, કાયર નથી. હમણાં જ જઈ અને ગાયનું ધણ હાકીને આવું છું. આયા ને આયા ઉભા રહેજો, અહીંથી એક ડગલું આગા જતા નહીં.
ભલે જાડેજા, અહીંયા જ ઊભું છું જાડેજા.
જોઈજો હો, આયા ને આયા ઉભું રહેવાનું.
હા.
હમણાં આવું છું.